બીજું સ્વરૂપ શ્રી મહાપ્રભુજી આપણે ત્યાં જે આરાધ્ય છે એ છે સ્વામીજી સ્વરૂપે. સાક્ષાત સ્વામીનીજી જ મહાપ્રભુજી રૂપે ભૂતલ પર પધારે. જો આ વલ્લભ સાખી સમજતા પહેલા આ વલ્લભ સાખીનું ટાઇટલ સમજી લેશો તો બધી જ સાખીઓ સરળ થઈ જશે. સાક્ષાત સ્વામીજી, ગૂઢ ભાવ. યહ વાર્તામાં પણ એવો પ્રસંગ કહેતા હોય છે ને કે જ્યારે ઠાકોરજી યમુનાજી સાથે રાસ કરી રહ્યા હતા, સ્વામીજીને જાણે ન કરી, સ્વામીજીને ખબર પડી અને ક્રોપાયમાન થઈને સ્વામીજી પધાર્યા. બધા જ વ્રજભક્તો ફૂલની માળાના ફૂલ રૂપે માળા બનીને ઠાકોરજીની કંઠમાં બિરાજી ગયા. ક્યાંક સ્વામીજીનો શ્રાપ ન લાગી જાય. અને સ્વામીજી દોડતા પધાર્યા, જુએ તો કેવલ ઠાકોરજી ઉભા છે, કોઈ બીજું નથી. દ્રષ્ટિ પડી માળાજી ઉપર, થયું કે આ વ્રજભક્તો મારા વગર રાસ કરી રહ્યા છે, માળાના ફૂલ બની અને ઠાકોરજીના કંઠમાં બિરાજી ગયા છે. અને સ્વામીજીએ માળા ખેંચી, તૂટ પડી મોતીન કી માલા, રાસ વિલાસ ગહે કર પલ્લવ. રાસના પદોમાં ગાઈએ છે. અને રાસ કરતા કરતા એ માળા તૂટી અને બધા જ વ્રજભક્તો ભૂતલ પર પડ્યા. અને ભૂતલ પર પડ્યા અને જ્યારે ઠાકોરજી સાથે રાસ કરી રહ્યા છે, ઠાકોરજી સાથે સ્વામીનીજી, અને રાસમાં પ્રભુનું મુખ ઉદાસ દેખાયું. અને ત્યારે સ્વામીનીજીએ વિનંતી કરી કે પ્રભુ, રાસમાં આપ ઉદાસ કેમ? ત્યારે ઠાકોરજીએ કહ્યું કે મારા લીલાના કેટલાક ભક્તો ભૂતલ પર પડી ગયા છે. અહીંયા તો રાસનો આનંદ બધાને મળી રહ્યો છે, પણ જે લીલાથી વિખૂટા પડ્યા એ મારા સ્વરૂપાનંદથી વંચિત રહી ગયા છે. અને સ્વામીજીને થયું કે મારે કારણે એ લોકો ભૂતલ પર પડ્યા છે, એટલે હું પ્રભુ આપને વચન આપું છું કે હું પોતે શ્રી મહાપ્રભુજી રૂપે ભૂતલ પર જઈશ, ગુરુ રૂપ ધારણ કરીને ભૂતલ પર જઈશ અને લીલાથી વિખૂટા પડેલા એક એક જીવોને આપની સાથે બ્રહ્મ સંબંધ કરાવી અને ફરી લીલામાં પાછા મોકલીશ. અને એ વચન લઈ અને સ્વયં સ્વામીનીજી વલ્લભ રૂપે ભૂતલ પર પધાર્યા. એટલે આપણે ત્યાં બીજું સ્વરૂપ સ્વામીજીનું, એટલે જ આપણે ત્યાં મહાપ્રભુજીની કાની દરેક વખતે આપવામાં આવે છે, કારણ કે ધરવાનો અધિકાર આપણો છે, આરોગાવાનો અધિકાર તો સ્વામીજીનો જ છે. લાડીલી અચવાય પહેલે પાછે આપ અઘા, હસ હસ દૂધ પીવત હે નાથ. તો અધિકાર તો સ્વામીજીનો છે. દયારામભાઈ એટલે જ બહુ સુંદર વાત કરે છે કે જગત જપે નૃપનામ, રહ્યો જસ સગળે ફેલી, પટરાણીનું નામ લહે રહે જે રંગ મહેલી. તો કહ્યું કે આ દુનિયા, આ જગત સ્વામીજી રૂપે વલ્લભને કેમ નથી જાણતી?
તો કહ્યું પ્રભુ છે ને રાજા જેવા છે. જગત જપે નૃપ નામ. આ દુનિયા છે ને, રાજાની જે આખી પ્રજા હોય ને એ રાજાને ઓળખતી હોય, પણ રાણીને ન ઓળખતી હોય. રાજાના ગુણગાન, સામર્થ્ય, રૂપ એ બધાને, સમગ્ર પ્રજાને ખબર હોય. રાજાને બધા ઓળખે, પણ રાણી તો ભીતર હોય, પડદામાં હોય, રંગમહેલમાં હોય, મહેલમાં હોય. એમ જ શ્રીનાથજી બાબા તો રાજા જેવા છે, એને તો બધા જ ઓળખે, પણ વલ્લભ સ્વામીજી છે એને તો એ જ ઓળખી શકે રહે જે રંગ મહેલી, જે લીલાના જીવો હોય ને એ જ વલ્લભને સ્વામીજી રૂપે જાણી શકે. એટલે જ આપણે ત્યાં કહેવાય કે વલ્લભની કૃપા વગર આ માર્ગ ક્યારે ફલિત ન થાય. એનું મૂળ કારણ જ એ છે, કારણ કે વલ્લભ સ્વામીજી રૂપ છે અને રાસમાં પ્રવેશ સ્વામીજીની કૃપા વગર સંભવ નથી. સ્વામીજી કૃપા કરે ત્યારે જ પ્રભુ સ્વરૂપાનંદનું દાન કરી શકે. એટલે સમસ્ત વ્રજ ભક્તો પણ સ્વામીજીની કૃપાને આધીન છે. સીધા પ્રભુની કૃપા મેળવવા નથી જતા. સ્વામીજીની પહેલા કૃપા, એમની કાની, એમની આજ્ઞા લે, પછી ઠાકોરજી પાસે રાસમાં જાય. એકવાર ઠાકોરજીને એમ થયું કે આ બધા વ્રજભક્તો પહેલા સ્વામીજી પાસે જાય અને સ્વામીજીને વિનંતી કરે કે આપ પહેલા ઠાકોરજીના દર્શન કરો, પછી અમે દર્શન કરીએ. અને આંખ બંધ કરીને બધા જ ગોપીજનો ઉભા હોય અને સ્વામીજી પહેલા ઠાકોરજીના દર્શન કરે અને પછી સ્વામીજી કહે ગોપીઓને કે હવે તમે દર્શન કરો, ત્યારે બધા આંખ ખોલીને દર્શન કરે. ઠાકોરજીને થયું કે આવું કેમ? લાવ આજે ગોપીજનો પાસે જઈને સીધી કૃપા એમના ઉપર કરો. અને આમ વિચાર કરી ઠાકોરજી સોળે શણગાર સજી અને ગોપીજનો જ્યાં ઠાડા હતા નેત્રો બંધ કરી અને ત્યાં ઠાકોરજી સન્મુખ આવીને ઉભા રહી ગયા અને કહેવા લાગ્યા, ગોપીજનો તમે નેત્રો બંધ કરીને ઉભા છો, આજે સ્વામીજીને ખબર ન પડે એ રીતે સીધો હું આપની પાસે આવ્યો છું, નેત્રો ખોલો અને મારા દર્શન કરી લો. અને ત્યારે ગોપીઓએ કહ્યું કે પ્રભુ જલ્દી અહીંયાથી જતા રહો, જલ્દી ભાગી જાઓ. પણ કેમ? ગોપીઓ કહેવા લાગ્યા, જો સીધા દર્શન કરીએ અને સ્વામીજીએ ન કર્યા હોય તો આપ અમારા માટે અન્નપ્રસાદી કહેવાઓ અને અન્નપ્રસાદી વસ્તુનો તો ત્યાગ કરવો જોઈએ એમ કહ્યું છે. સ્વામીજી દર્શન કરે ત્યારે આપ અમારા માટે પ્રસાદ બનો છો. અસમર્પિત વસ્તુ નામ, એટલે જ કહ્યું અસમર્પિત વસ્તુનો ત્યાગ કયો છે. તસ્માદ વર્જનમાં આચરે. સ્વામીજી આપના દર્શન કરે ત્યારે આપ અમારા માટે પ્રસાદ બનો છો, ત્યાં સુધી અમારો અધિકાર પણ નથી. આ સ્વરૂપ સ્વામીજીનું અને એ દર્શન વલ્લભાષ્ટકમાં શ્રી ગુસાઈજી આપણને કરાવ્યા, સપ્તશ્લોકીમાં આપણને કરાવ્યા છે. અદ્ભુત. અત્યારે એની બહુ ગહન ચર્ચા થોડી જેમ જેમ સમય મળશે તો કરીશ, બહુ થોડું ક્લિષ્ટ થઈ જશે. પણ શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રકટિત રસિકાનંદ સંદોહ રૂપ સ્ફુર્જદ્રાસાદિ લીલા મૃદલી પરાક્રાંત સર્વોપી શશ્વત તસ્સૈ આત્માનુભાવ, એમ વલ્લભાષ્ટકમાં જે સ્વરૂપનું દર્શન શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ જે આપણને કરાવે છે.
જે સ્વામીની ભાવની, એ સ્વામિનીજીનું સ્વરૂપ શ્રી મહાપ્રભુજીનું છે. જો આ ત્રણેય સ્વરૂપ સમજી જશો તો બધી જ હરિરાયજીની વાત સમજમાં આવી જશે. એક જ સ્વરૂપ પ્રભુમાં એવું સામર્થ્ય છે કે અનેક સ્વરૂપે કૃપા કરી શકે છે. અને ત્રીજું સ્વરૂપ મહાપ્રભુજીનું એ સાક્ષી સ્વરૂપ છે લીલાના, એ ગુરુ સ્વરૂપ છે, એ મુખારવિંદ સ્વરૂપ છે. ઘણી બધી ચર્ચાઓ છે ગ્રંથોમાં, પદ સાહિત્યમાં, પણ એવું બધી ચર્ચાઓને સંકલિત નથી કરતો, કારણ કે મારે સીધું વલ્લભ સાખીમાં, પણ આ વલ્લભ સાખી જ છે. આ તમને જે વાત કરી રહ્યો છું એ વલ્લભ સાખીના સાર રૂપે સમજાવી રહ્યો. સાક્ષી સ્વરૂપ. જો ભૂતલ પર મહાપ્રભુજીના પ્રાગટ્યનો ઉત્સવ તો આપણે ઉજવીએ છીએ, પણ આપણા જે અલૌકિક સ્વરૂપો છે એમનું કેવલ ભૂતલ પર પ્રાગટ્ય નથી, એમનું પહેલા લીલામાં પ્રાગટ્ય છે. એ યમુનાજી હોય, એ ગિરિરાજજી હોય, એ શ્રી વલ્લભ હોય. એવી ચર્ચા, એવી કથા કહીએ છે ને કે એકવાર નિકુંજમાં સ્વામિનીજી બિરાજમાન છે અને ઠાકોરજી અને સ્વામિનીજીનો એવો સ્નેહ છે, એક ક્ષણ એકબીજા વગર રહી શકતા નથી. કૃષ્ણ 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 અખંડ જાપ સ્વામિનીજીના મુખમાંથી નિત્ય લીલામાં બિરાજતા થાય છે. વિરહના સમયે, વિરહમાં ભગવદ નામ જ આધાર છે. રોમ રોમમાં કૃષ્ણ પ્રગટ થઈ ચુક્યા છે અને સ્વયં શ્રી કૃષ્ણ નિકુંજમાં શોધતા શોધતા સ્વામીજીની કુંજમાં પધારે છે. અને અહીંયા સ્વામીજીનો વિરહ ઠાકોરજીને એવો છે કે પોતે પોતાની નિકુંજમાં સૌથી પહેલા તો રાધા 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 રાધા, આમ રોજની આ લીલા છે. અને ક્યારેક સ્વામીજી ત્યાં પધારે, ક્યારેક ઠાકોરજી ત્યાં પધારે. એક વાર એમ થયું, ઠાકોરજીને પ્રબળ વિપ્રયોગ સ્વામીજીનો થયો છે. રાધા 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 નામનો અખંડ જાપ, અને રોમ રોમમાં રાધાજી પ્રગટ થઈ ગયા. અને રાધાજી તો સ્વામીજી તો શોધતા શોધતા પધારી રહ્યા છે. ઠાકોરજીની નિકુંજમાં જ્યાં પ્રવેશવા જાય ત્યાં રાધાજી નું સ્વરૂપ હૃદયમાં પ્રગટ થઈ ગયું ઠાકોરજીના. અને દૂર ઉભેલા રાધાજીને એમ થયું કે ઠાકોરજીની ગોદમાં કોઈ ગોપીજન બિરાજેલા છે. અને જોતા જ ક્રોધાવેશિત થઈ ગયા, અરે મારા વગર આ બીજા કોઈ ગોપીજન સાથે પ્રભુ? દૂરથી બૂમ પાડી, જાઓ પ્રભુ, આજથી આપનું મુખ પણ નહીં જોઉં. અને બૂમ પાડીને દોડ્યા સ્વામીજી અને પોતાની નિકુંજમાં આવી પીઠ દઈને બિરાજી ગયા. ઠાકોરજીને થયું કે થયું શું સ્વામીજી? પાછળ પાછળ દોડતા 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 ઠાકોરજી પધાર્યા અને પીઠ દઈને સ્વામીજી બિરાજેલા છે.
જાઓ આપની સાથે વાત. અરે પ્રભુ કહે, પણ સ્વામીજી થયું શું? ના, આપ મને ભૂલ્યા, બીજા કોઈ ગોપીજન સાથે બિરાજ્યા હતા. પ્રભુ કહે, ના, અરે આપનું જ સ્વરૂપ મારા હૃદયમાં પ્રગટ થયું હતું, મારી સાથે વાત ન કરજો, મારે આપનું મુખ જોવું નથી. અને જ્યારે આવું કહ્યું ત્યારે સ્વયં ઠાકોરજી પણ રિસાઈ ગયા. અરે આપ મારા ભાવને ન સમજો તો જાઓ, હું પણ આપનું મુખ નહીં જોઉં. અને ઠાકોરજી પણ પીઠ દઈને બિરાજી ગયા. બંને એકબીજાના વિપ્રયોગમાં, પણ તકલીફ એ છે બંને એકબીજા વગર એક ક્ષણ પણ રહી શકતા નથી. બંનેના હૃદયમાં યુગલ સ્વરૂપ બિરાજમાન છે. ઠાકોરજીના હૃદયમાં સ્વામીજી ને પ્રભુ બંને, અને સ્વામીજીના હૃદયમાં ઠાકોરજી અને સ્વામીજી પોતે બંને બિરાજે છે. અને એવો બંનેની અંદર વિપ્રયોગ પ્રગટ થયો કે ઠાકોરજીના હૃદયમાંથી પ્રગટેલા સ્વામીજી, બિરાજતા સ્વામીજી પ્રગટ થયા, સ્ત્રી ભાવ પ્રગટ થયો. અને સ્વામીજીના હૃદયમાં બિરાજતું પ્રભુનું ભગવદ રૂપ પુંભાવ પ્રગટ થયો. અને ત્રીજો, બંનેની લીલાના દર્શન કરનારું સાક્ષી સ્વરૂપ પ્રગટ થયું. જો તમને કોઈ ઓરડામાં બંધ કરવામાં આવે, સારામાં સારા દાગીના, સારામાં સારા કપડાં મૂકો, તમે પહેરો, પણ એ ઓરડામાં ક્યાંય અરીસો ન હોય તો તમને મજા આવે? જ્યાં સુધી શૃંગાર કર્યા પછી તમે તમારી જાતના સાક્ષી રૂપે દર્શન નથી કરતા, ત્યાં સુધી સર્વોચ્ચ આનંદનો અનુભવ નથી થતો. તો આ સાક્ષી સ્વરૂપ પણ એટલા માટે લીલામાં બિરાજે છે કે જેથી પ્રભુ અને સ્વામીજી લીલા કરતા હોય એનો આનંદ પોતે આ સ્વરૂપે માણી શકે. ઘણી બધી આમાં ગહન ચર્ચાઓ છે. અને આ ત્રણેય સ્વરૂપ એક થયું અને જે વલ્લભ રૂપે ત્યાં પ્રગટ થયું. ગયું સ્વામીજી પાસે, વિનંતી કરી કે અરે ત્યાં કોઈ ગોપીજન બિરાજતા નહોતા, ત્યાં તો આપ જ એમના હૃદયમાંથી પ્રગટ થયા હતા. અરે માન દૂર કરો, ઠાકોરજી આપના માટે વ્યાકુલ છે. અહીંયા ગયું ઠાકોરજી પાસે, વિનંતી કરી, અરે સ્વામીજી તો આપને એટલો સ્નેહ કરે છે, એટલા માટે સ્નેહને કારણે આપ રિસાયા હતા, હવે આપ માની જાઓ. અહીંયાથી હાથ પકડ્યો સ્વામીજીનો, અહીંયાથી હાથ પકડ્યો ઠાકોરજીનો, બંનેને લઈને પધાર્યા. નિકુંજમાં સુંદર સુવર્ણનું સિંહાસન હતું અને ત્યાં ઠાકોરજીને વહેલા બિરાજમાન કર્યા. સ્વામીજીને બધી જ વાત કહી, સ્વામીજીને ભૂલ સમજાઈ અને જ્યાં ઠાકોરજી બિરાજ્યા હતા ત્યાં સ્વામીજી બે હાથ જોડીને ઉભા રહ્યા અને પંચાક્ષર મંત્રનું પ્રાગટ્ય લીલામાં થયું. એ સમયે સ્વામીજી ત્રણ વાર બોલ્યા, હે કૃષ્ણ હું તમારી છું, હે કૃષ્ણ હું તમારી છું, હે કૃષ્ણ હું તમારી છું. પંચાક્ષર તો અપરસમાં બોલી એટલે પણ એનો ભાવ ત્રણ વાર એ પંચાક્ષર મંત્રનું પ્રાગટ્ય અને એ પડ્યું શ્રી વલ્લભના કર્ણમાં. અને ઠાકોરજીએ સ્વીકાર કર્યા, પધરાવ્યા સ્વામીજીને પોતાની નિકટ, કંધા પર હાથ રાખીને બિરાજમાન થયા. યુગલ સ્વરૂપની શોભા એવી અલૌકિક હતી કે નીચે બિરાજમાન સામે ઠાડા એ સ્વરૂપ જે સાક્ષી રૂપે પ્રગટ થયું હતું એ બંને યુગલ સ્વરૂપના દર્શન કરતા રોમાંચિત થઈ ગયું. નેત્રમાંથી અશ્રુધારા વહેવા લાગી અને ઘૂંટણીએ બિરાજમાન થઈ હાથ જોડી યુગલ સ્વરૂપના દર્શન કરતા એ રૂપ સ્વરૂપ જેવું ત્રિતયાત્મક સ્વરૂપ હતું એના મુખમાંથી અષ્ટાક્ષર મંત્રનું પ્રાગટ્ય થયું. શ્રી એટલે સ્વામીજી, કૃષ્ણ એટલે ઠાકોરજી, અને આ બંને સ્વરૂપને જોતા એ સ્વરૂપ બોલ્યું, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. અને આમ અષ્ટાક્ષર મંત્રનું પ્રાગટ્ય નિત્ય લીલામાં થયું. અને આ ત્રિતયાત્મક સ્વરૂપ જેણે બંને સ્વરૂપને એકતા કર્યા, એમના ઉપર બંને સ્વરૂપને એટલું બધું વાલ આવ્યું કે બંને યુગલ સ્વરૂપે ભેગા થઈને કહ્યું કે આપ અમને અતિશય પ્રિય છો. એટલે બંને માથે હાથ રાખીને કહ્યું, અમે આપનું નામ અમને અતિ પ્રિય હોવાને કારણે શ્રી વલ્લભ રાખીએ છીએ. બોલો વલ્લભાધીશ
ધીશ કી જય.
અને નિત્ય લીલામાં રૂપમ તત ત્રિતયાત્મકમ, એ જે સ્વરૂપ પ્રગટ થયું હતું એનું નામ યુગલ સ્વરૂપે શ્રી વલ્લભ રાખ્યું. વલ્લભનો અર્થ જ થાય જે અતિ પ્રિય હોય એને વલ્લભ કહે. આપણે કહીએ પ્રાણ વલ્લભ, ગોપીજન વલ્લભ. ગોપીઓને જે અતિ પ્રિય છે, જે પ્રાણથી પણ અધિક પ્રિય છે, એને વલ્લભ કહેવાય. તો આ વલ્લભની સાખી આપણે ગાવા જઈ રહ્યા છીએ. ત્રિતયાત્મકમ, સાક્ષી સ્વરૂપે, અને એ જ સ્વરૂપ જે ત્રિતયાત્મક સ્વરૂપ હતું એ આચાર્ય રૂપે, ગુરુ રૂપે ભૂતલ પર પધાર્યું છે. તો એક ઠાકોરજી સ્વરૂપ, બીજું સ્વામીજી સ્વરૂપ અને ત્રીજું ગુરુ સ્વરૂપ. અને આ ત્રણેય સ્વરૂપે જ્યારે વલ્લભ હૃદયારૂઢ થશે ત્યારે હરિરાયજીની એક એક સાખી આપમેળે સમજમાં આવવા લાગશે. સ્વરૂપ જ્ઞાન થઈ જશે ને તો લીલા અને સામર્થ્યનું જ્ઞાન તો સહજમાં થઈ જશે. પુષ્ટિ ભક્તિ એ સ્વરૂપની ભક્તિ છે. વલ્લભ સાથે દરેકનો સ્નેહ છે, પણ કયો ભાવ રાખીને તમે વલ્લભને પ્રેમ કરો છો એના પરથી એ ભક્તિનું માધુર્ય બદલાઈ જાય છે, એની દિશા બદલાઈ જાય છે. અને જ્યારે આ ભાવ, કારણ કે દમલાજીનો પણ એક ભક્તિનો વિશેષ ભાવ છે. ઘણી જગ્યાએ દમલાજીને શ્રી વલ્લભના સ્વામીની રૂપે માનવામાં આવ્યા છે. એવો પણ એક ભાવ રાખીને ભાવાત્મક ક્રમો છે. તો ઘણી બધી ચર્ચાઓ આપણે ત્યાં છે. તો શ્રી વલ્લભ એ નામ મેં કે તમે નક્કી નથી કર્યું, એમની કુળ પરંપરામાં નક્કી નથી થયું, આ તો ઠાકોરજી અને સ્વામીજીએ પાડ્યું છે. વિચાર કરો, જે નામ ઠાકોરજી અને સ્વામીજીને અતિ પ્રિય હોય એ નામ જ્યારે આપણા મુખમાં આવતું હોય, હું તો ઘણીવાર કથામાં કહું ને, નાથદ્વારા જાઓ અને બહુ ભીડ હોય અને તમને એમ થાય કે શ્રીનાથજીને તો બધા જોઈ રહ્યા છે, શ્રીનાથજીની નજર મારા પર ક્યારે પડે? તો એક જ ઉપાય, શ્રી વલ્લભ, શ્રી વલ્લભ, શ્રી વલ્લભ, આ નામનો પુકાર કરશો ને તો હજારોની ભીડમાં શ્રીનાથજી તમારી સામે દ્રષ્ટિ કરશે. કારણ કે જે નામ શ્રીજીને અતિ પ્રિય છે એ જ્યારે આપણા મુખમાં આવે ને તો શ્રીનાથજીની દ્રષ્ટિ સહજ આપણામાં લાગી જતી હોય. તો એ નામ શ્રી વલ્લભનું એ નામ કે જે સર્વોત્તમ સ્તોત્રમાં પણ જો ત્યાં પણ આજ પાંત્રીસ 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 મુખ્ય, અને ત્રણ નામ આ મુખ્ય કયા છે? આનંદ, પરમાનંદ અને શ્રી કૃષ્ણાસ્ય રૂપમ તત્ત્રિતયાત્મકમ. અને બાકી બધા જ નામો એને સહાયક છે. પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ, આ ત્રણેય નામને સહાયક પાંત્રીસ પાંત્રીસ નામો છે, અને આમ કુલ એકસો ને આઠ નામ થાય છે. આખો એનો ભાવાત્મક ક્રમ છે. રૂપમ તત્ત્રિતયાત્મકમ, વલ્લભ નામ ખાલી લાગે આટલું, પણ એની ગહનતા બહુ ગહેરી છે. એ નામને સમજવામાં જીવન ઓછું પડી જાય એમ છે. આપણે તો કહી દઈએ શ્રી વલ્લભ, પણ એ શ્રી વલ્લભ નામ કેટલી ગહનતા લઈને બિરાજમાન છે. જ્યારે સમજાય ને ત્યારે હરિરાયજીના શબ્દો સમજમાં આવશે કે વલ્લભ નામ અગાધ હૈ, જહાં તહાં તું મત બોલ, જહાં હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ. વલ્લભ સાખીમાં આવશે. આજે વાત કરી રહ્યો છું આ બધું જ પૂરક. હવે તો પુરાવાઓ આપણે શોધવાના છે વલ્લભ સાખીમાં. જે મેં વાતો કરી છે એના પુરાવાઓ હરિરાયજી આપશે કે આ વાતો કોઈની કેવલ વાણી વિલાસ નથી, આ આના પુરાવાઓ હરિરાયજી એક એક સાખીમાં આવે. તમારી ઘરમાં કોઈ બહુ મોંઘો હીરો હોય, જે મહેમાન આવે ને બતાવો, ના ના આ તો છુપાઈને રખાય, અને પાછી તિજોરી ખોલી ખોલી જોઈએ બરાબર છે તો ખરું ને, ક્યાં કઈ આડોઅવળું તો નથી મુકાઈ ગયું. જેમ તમે અહીંયા કથામાં આવવા જતા હો ને કોઈ નીકળતા નીકળતા તમને કોઈ મોંઘો હીરો આપી જાય ને કે હમણાં થોડી વાર ખિસ્સામાં રાખજો ને, સાચવજો ને, આ તમારા માટે જ છે. થોડી થોડી વારમાં હાથમાં ચેક કરતા રહો ને, ખિસ્સામાં છે તો ખરો ને, છે તો ખરો ને, છે તો ખરો ને. એમ મારી મન અને બુદ્ધિમાંથી વલ્લભ નામ વિસરાઈ તો નથી ગયું ને, એટલે વલ્લભ નામનો પુકાર વચ્ચે વચ્ચે કરતા રહેવું છે. શ્રી વલ્લભ શ્રી વલ્લભ, ઘણા તો વૈષ્ણવને મેં જોયું વાતે વાતે શ્રી વલ્લભ શ્રી વલ્લભ શ્રી વલ્લભ આમ નીકળતું જ રહે. કારણ કે જ્યાં હરિજન ગ્રાહક મિલે અને જ્યાં આપણા જ લોકો દેખાય ત્યાં તો એ ખૂબ આમ પુકાર કરવો જોઈએ, જયઘોષ કરવો જોઈએ, ડીમ ડીમ ઘોષ થવો જોઈએ વલ્લભના નામનો. એ શ્રી વલ્લભ ની સાખી, સાખીના અનેક અર્થ કરી શકાય. એક અર્થ તો કોઈ એમ કર્યો આ તો સખી છે, સાખી નથી. માનો આ બધી એક એક સાખીઓ સખી બની અને આપણો વલ્લભ જોડે મેળાપ કરાવવાની. સખી કોને કહેવાય? જે આપણું કોઈ ન કરી શકતું હોય એ કાર્ય અને કોઈને ન કહી શકાય એ વાત જેને કહી શકાય એને જ સખી કહીએ. અહીંયા તો બેસેલા આપણે બધા જ સખી છીએ. પુષ્ટિ માર્ગમાં તો સખા તો અષ્ટ સખા જ છે, આપણે બધા જ સખી જ છીએ. તો આપણી સખી બની આ એક એક સાખીઓ વલ્લભ સુધી આપણી વાત પહોંચાડશે. વલ્લભના નામની જે ગુણગાન, રૂપ, ગુણ, સામર્થ્ય, લીલા, સ્વભાવ, આ એક એકનું વર્ણન એક એક સાખીમાં આવશે. માનો જ્યારે નિત્ય લીલા ધામમાં આપણો પ્રવેશ કરવાનો હશે અને ત્યાં ક્યાંક આપણી સેવાનો ફેસલો થતો હશે કે આ ભૂતલ પર મોકલ્યો તો ખરા જીવને, પણ કરીને શું આવ્યો છે? પેટ ભરીને ખાઈએ છે અને નીંદ ભરીને સૂઈએ છે. ભગવદીઓની તો એક એક વાણી, મેં કીધું આ વન લાઇનરો ચોર્યાસી વૈષ્ણવના બધા બસો બાવન ના ચોર્યાસી ના જીવનમાં ઉતારવા જેવા છે.
શું કરીને આવ્યો? ત્યારે આ એક એક સાખીઓ સાક્ષી બની જશે કે આણે બીજું કાંઈ કર્યું હોય ન કર્યું હોય ખબર નહીં, પણ ભરતભાઈએ વલ્લભ સાખી બેસાડી ત્યારે આ હાજર હતો, કયું લઈ લો આને અંદર. કારણ કે ત્રણ દિવસ વલ્લભના ગુણગાન એને સાંભળ્યા છે. અને જેના કાનમાં વલ્લભનું નામ પડી જાય એને તો કહ્યું ને કે ક્ષણમારથી જેમ હજારો રૂનો મોટા કિલોના ઢગલા પડ્યા હોય પણ એક તણકો ઉડે અગ્નિનો ને બળીને ભસ્મ થઈ જાય. વર્ષોનું અંધારું કોઈ ઓરડામાં હોય અને દિવાસળી પ્રગટાવો અને વર્ષોનું અંધારું ક્ષણમાં અજવાળું બની જાય. એમ જેના કાનમાં શ્રી વલ્લભનું નામ પડી જાય એના તો જન્મ જન્માંતરના અપરાધો ક્ષણમાં બળી જતા. છીન મેં લે ઉદ્ધરે, છીન મેં લે ઉદ્ધરે, ક્ષણમાં ઉદ્ધાર. અહીંયા વર્ષોની સાધના નથી, કારણ કે હાથ પકડીને ખેંચવાનો હોય ત્યારે એમ ન કહેવાય કે ધીમે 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 આ કાલે આટલું ને પરમ દિવસે આટલું, એ તો ખેંચી જ લેવાના. અર્થ સકળ તેનો સીધો, લીલા માએ તાણીને લીધો. વલ્લભાખ્યા એને તો ખેંચી લેવાના હોય. અને એવા અનેક અનેક પ્રમાણો ચોર્યાસી બસો બાવનની વાર્તામાં આપણને મળે છે. તો આ એ સાક્ષી છે કે જે આપણી સાક્ષી પુરાવાના છે. યા એક અર્થ કોઈ એ વિચારે કે એમ કર્યો, સાખી આવ્યો ને કે ચાલવા માટે હવે તો આ બેસાખી પર છે, જે ચાલી ન શકતો એને બેસાખી જોઈએ, એટલે કે ટેકો જોઈએ, આધાર જોઈએ. એટલે કે એક એક સાખી આપણી બેસાખીનું કામ કરશે. કારણ પુષ્ટિ પથ પર ચાલવા માટે આપણા એક એક ડગલું પણ આપણી ઈચ્છાથી ભરી શકાતું નથી. આપણે અસમર્થ છીએ. નિસ્સાધન જનોદ્ધાર, નિસ્સાધન છીએ એટલે તો વલ્લભાખ્યાનમાં કહ્યું નિસ્સાધન જનહિત કરવા શ્રીનાથ વિઠ્ઠલ આવ્યા. નિસ્સાધન જનોના ઉદ્ધારમાં, કારણ કે સાધન કરી શકે એના માટે તો હતું જ બધું, જે નથી કરી શકતા એનો વિચાર મહાપ્રભુજીને પ્રભુને આવે છે. એટલે આ માર્ગમાં ડગલું ભરવા માટેની આ લાકડી છે. આના ટેકે ટેકે, કારણ કે બીજો કોઈ પાઠ, બીજા કોઈ સ્તોત્ર કદાચ ન કરી શકો, પણ જો વલ્લભ સાખીનો પણ નિયમ બનાવી લેશો ને તો આમાં બધું જ સમાયેલું છે. અને સમજાય એવું છે, ગવાય એવું છે, બોલાય એવું છે. એક એક સાખીઓ આપણો સહારો બની જવાનો છે વલ્લભ તરફ જવા માટે, એ પથ પર અગ્રસર થવા માટે. કારણ પ્રભુ સામેથી આવશે. ક્યારે? જ્યારે વલ્લભ પાસે સામેથી જશો ત્યારે. ઠાકોરજી સામેથી આવશે પુષ્ટિ માર્ગ, એની એની કોઈ શંકા નથી. પણ વલ્લભ પાસે જવા માટે તમારે પ્રયાસ કરવો પડશે. અને પ્રયાસ માટે સાધના ઉપાસના નથી કહેતો, હૃદયનો તાપ કાફી છે. ભક્તિ માર્ગની ઉપાસનાને તપ શું? અહીંયા પલાઠી વાળી આંખ બંધ કરીને તપ નથી કરવાનું, અહીંયા તો આંખ ખોલીને આંસુ સારી તાપ કરવાનું છે. આજ તો આપણું તપ છે. હૃદયમાં મળવાનો તાપ એ જ ભક્તિ માર્ગનું તપ છે.
વિચાર તો કરો, અહીંયા બેસેલા દરેકને જો હું પ્રશ્ન કરું કે શ્રી વલ્લભને યાદ કરી તમારી આંખો ક્યારે ભીંજાઈ હતી? છેલ્લે છેલ્લે આંખમાં આંસુ ક્યારે આયા હતા શ્રી વલ્લભ કે ઠાકોરજીને યાદ કરી? કારણ કે જે ક્ષણે એ તાપ વલ્લભને મળવાનો જીવનમાં. દમલાજીની વાર્તા તો જુઓ. વર્ધા ગામ મહારાષ્ટ્રનું, શ્રીમંતના ઘરે જન્મ થયો છે, પણ જન્મ્યા ત્યારથી ખબર છે કોના માટે જન્મ મળ્યો છે. ક્યાંય આસક્તિ નથી, કોઈનામાં મન નથી, કામ એક જ કરે. બાળપણથી એક સુંદર ઝરૂખો હતો અને ઝરૂખો રાજમાર્ગ ઉપર પડતો હતો. ઘરમાં એટલું મોટું ઘર, રોજ એ ઝરૂખા પર બેસી જાય અને બસ ગાલ પર હાથ રાખી એ રાજમાર્ગને જોયા કરે. કોઈને કઈ સમજાય નહીં કે આ શું કરે છે. પૂછે, નાના છોકરાઓ રમતા હોય, ખેલતા હોય, ભોજન કરવા, ન ભોજનમાં પ્રીતિ, ન કાંઈ જોઈએ, ન કોઈ ક્યારે કોઈ યાચના, ન કોઈ ઈચ્છા. સવારે સ્નાન કરી બેસી જાય ઝરૂખા ઉપર અને બસ હાથ રાખી અને રાજમાર્ગને જોયા કરે. સાંસારિક લોકોને ક્યાં ખબર પડવાની કે આને કોની રાહ છે, આ રાહમાં કોની રાહ જોઈ રહ્યા છે. આપણે રાહ જોઈએ છે, આ રાહ પર કોની રાહ જોઈ રહ્યા છે. પિતાનું અવસાન થયું, અનાસક્ત છે, વૈભવ ધન સંપત્તિ મૂકી ગયા છે, યુવાન થઈ ગયા છે હવે દમલાજી. ભાઈઓએ કહ્યું કે હવે પિતાજી નથી રહ્યા, થોડી વાર અમારી જોડે બેસ, તો ભાગલા પાડી લઈએ. ભક્ત વિભક્ત ક્યારે ન હોય, એને ભાગલામાં થોડી રસ હોય, એને તો આપવામાં રસ હોય. કહ્યું કે તમારે જે કરવું હોય કરો, મને વિક્ષેપ ન કરો, હું જે કરું છું મને કરવા દો. બેસ તારે જ્યાં બેસવું હોય. અને અહીંયા ભાઈઓના ભાગલા પડી રહ્યા છે અને સામેથી દમલાજીનું ધન સામેથી આવતું દેખાયું. અશેષ ભક્ત સંપ્રાર્થ ચરણાબ્જ રજો ધન, જેના માટે વલ્લભના ચરણોની રજ જ સર્વસ્વ ધન છે, એવા વૈષ્ણવથી સેવાયેલા મહાપ્રભુજી છે. સર્વોત્તમનું છેલ્લું નામ. અને જ્યાં શ્રી વલ્લભને રાજમાર્ગ પરથી એ અગિયાર વર્ષની આયુ, શ્વેત ધોતી અને ઉપરણા ધારણ કરી, હાથમાં જપની માળા લઈ અને મહાપ્રભુજી ગૌમુખીમાં માળા જપતા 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 જાણે સાક્ષાત સૂર્ય માનવનો દેહ ધારણ કરી અને રાજમાર્ગ પર ચાલતો આવતો હોય એવું દેદીપ્યમાન તેજ દેખાયું. ગચ ગતિ ચાલ ચલે શ્રી વલ્લભ, ઇનકી કૃપા ભય સબ સુલભ, રવિ કે ઉદય કિરણ જો બાઢી, તૈસઈ સભા પાત ઉઠી ઠાડી.
મહાપ્રભુની ચાલ તો જો, ગજગતિ ચાલ ચલે, મદમસ્ત મદોન્મત હસ્તી જેમ નિર્ભય બની અને ચાલતો હોય વનમાં, એમ મહાપ્રભુજી શ્રી વલ્લભ જપ કરતા કરતા ભગવત નામ લેતા લેતા રાજમાર્ગ પર આવતા દેખાયા. સીડી સુદ્ધા સુધી જવાનો પ્રયાસ નથી કર્યો દમલાજીએ, ઉપર ઝરૂખા પરથી છલાંગ લગાવી અને સીધા વલ્લભના ચરણોને પકડી લીધા. કોણ હે તું? આપકો સેવક હું. કાંઈ બોલ્યા નથી મહાપ્રભુજી, ચાલવા લાગ્યા રાજમાર્ગ પર અને દમલાજીએ કોઈ પ્રશ્ન કર્યો નથી. પાછળ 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 વલ્લભની ચાલવા લાગ્યા. આ આધાર, આવો આશ્રય, પ્રશ્ન વગરનો પ્રેમ હોય ને એ જ સાચો પ્રેમ છે. જે પ્રેમમાં પ્રશ્નો છુપાયેલા હોય ત્યાં પ્રેમ નથી હોતો. જ્યાં કૃષ્ણ હોય ત્યાં કયા પ્રશ્નો રહે? જેના જીવનમાં કૃષ્ણ પ્રવેશી જાય પછી એના જીવનના પ્રશ્નો સમાપ્ત થઈ જાય. કારણ કે દુનિયાના દરેક પ્રશ્નોનું ઉત્તર એનું નામ કૃષ્ણ છે. કૃષ્ણ દરેક સમાધાનનું નામ છે. કૃષ્ણને સમજી લો, જાણી લો, વિચારી લો, વાંચી લો, પછી કોઈ પ્રશ્નો ન રહે.